ક્યાં છે? એટલે એ ડાબો છે નહીં, એટલે એ જણનો ન કહેવાય ભાઈ, એને જમણો બોલાય.
જમણા જમણા.
એમ એક ઘા બે કટકા કાપી નાખું.
ભાઈ ભાઈ, એક ગા બે કટકા. ભાઈ ભાઈ ભાઈ,
એ એ એ એ એ
જીવડો ભાઈ, જીવડો પડે.
એટલે ભાઈ
ભાઈ, તમને ઘા કરતા ન આવ્યું.
કઈ ખામી રહી ગઈ?
હા, આને મંત્ર આવે.
શું ખામી આમાં?
પેલા મંત્ર બોલવા પડે, તરવારીમાં ઉતારો તો શક્તિ કહેવાય.
બરોબર છે એમ. હા હા, હાલો.
એક ગાન બે કટકા થઈ જાય. હા, મંત્ર ઉતારવા પડે. હા, જીવડો ભાઈ, જીવડો પડે. નો આવ્યું, નો આવ્યું. મંત્ર બોલ્યા પછી એ તરવારીને હાથ નો ફેરવાય, મંત્ર નીચે બી જાય, તરવારીમાં ઉતારવા પડે.
હા, ફરી ગયા તો આ તરવાર તમારા હાથે હાથ કાપી નાખો.
હા,
હા,
હું ઘા કરું. હે ભાઈ, જીવડો ભાઈ, જીવડો ભાઈ. કળ હેલા પોતાના ગરવી ગરવી ભૂલે કેમ જગોલ પૂછું જેમ ભોજનિયાના ભૂલે.
એટલે ભાઈ, હા ભાઈ અંબારામભાઈ, મેં તો ખોટું ખોટું કીધું તું સાચું કાપી નાખ્યો.
એક ઘા બે કટકા. એટલે હાજો માણા ભાઈ, હાથ કપાઈ ગયો.
આ લોહી કેમ ધોળું થયું?
ઓલા દેશમાં માણા કેમ ધોળા?
એટલે ઈ તો કુદરતના ઘરની કરણી
વાવે તુલસી ઉગે અરણી,
હોય. તારી લીલા ફરે હું શનિયો મગનિયો નનકો.
મુદડી કાળે ડોળા પીળા, છનિયા નદી મગનિયાનો નનકાનો નનકો તારો તું મારો.
હે ભાઈ અંબારામભાઈ, તમારા ભાઈબંધ ભેગા થયા હતા.
હા હા હા, એમ.
અહીં રોડ ઉપર આવ્યો ને, મને કે અંબારામભાઈ વ્યાસ તમારા મંડળમાં છે?
હા હા હા,
કીધું છે. કે શું કરે? કે કાપડા પીલા કરીને ડાગલો થાય છે.
એમ ન કહેવાય. અમારા ભાઈ વ્યાસ અમારા મંડળમાં ભેગા છે.
બરોબર.
મોટા મોટા રાજા પણ વજવે છે.
કેવા?
રામ વાળો, એબલ વાળો, અરસી વાળો, વીર બાવા વાળો, વાળે વાળાના પાંચ બે
એટલે ઈ નહીં, નાની નાની રોટલી બનાવી.
બે માણાને એક ભાઈ મારે બે છે.
શું છે? એમ શું છે?
હા, પાટલી વેરણું બે
એટલે ઈ નહીં ભાઈ, પાણી ભરે ઈ.
બે બે
એમ શું છે?
બે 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 હાંડો ગાગર બે
એટલે ઈ નહીં, એના મમ્મી બેબલાની બા.
બે બે.
એમ અહીંયા બોલો.
એટલે એ તો એક જ છે. હા, એમ નહીં. રામજી નગરમાં હમાતા નહીં, હમાતા નથી ભાઈ.
મેં ડાયરેક્ટ યુટ્યુબમાં જ કર્યું.
તોની પૂછે સુણ બોલ્યા અને કયો ભલે રોતે એ પલ સંપાર એ હોય તો દરબાર એ આજ નગર.